જય Ma Banas મિત્રો, આ છે લંગૂરની લંગૂર પ્રજાતિ, વાનરની લંગૂર પ્રજાતિ. બહુ નાના કદના વાનર હોય છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. અમને રોટલો બહુ ભાવે. તમે પણ મિત્રો ક્યારેક સેવાનો મોકો મળે, ક્યાંય જાઓ તીર્થ સ્થળ કે કોઈ જગ્યાએ જ્યાં વાનર પ્રજાતિ રહેતી હોય, તો મિત્રો પુણ્ય કમાવા માટે જરૂર સાથે રોટલા લઈ જજો. તો મિત્રો વાનર પ્રજાતિ આમ તો નુકસાન પણ પહોંચાડતી હશે ખેડૂત મિત્રોને, કેમ કે જે પ્રદેશમાં વાનર હોય ત્યાં આ લોકો બહુ નુકસાન પહોંચાડતા હોય. ખાસ કરીને ફળ, ફૂલ, શાકભાજી આવું તો થતું જ નથી, કેમ કે ત્યાં ખાઈ જતા હોય છે. પણ મિત્રો આપણા સનાતન ધર્મની બજરંગબલીનું એક સ્વરૂપ કહી શકાય આ વાનર પ્રજાતિ. અહીંયા અમને મોકો મળ્યો અમને રોટલો ખવડાવવાનો, તો જરૂર મિત્રો તમને પણ શેર કરું છું કે મિત્રો આપ પણ પુણ્યનો લાવો લઈ શકો છો. ખૂબ સારું પ્રાચીન પીપળાનું વૃક્ષ પણ છે અહીંયા, જેના ઝાડ ઉપર આ લોકો નિવાસ કરે છે. મોટું ઝાડ છે મિત્રો પીપળાનું. તો મિત્રો આપણે મા બનાસને પુનઃજીવિત કરવા માટે આપ સૌ મા બનાસના વીરપુત્રો ગ્રુપમાં જોડાઓ અને લોક જાગૃતિ પ્રકૃતિ પ્રચાર કરીએ, લોકોને વધુને વધુ વૃક્ષ પ્રત્યે જાગૃત કરીએ, પ્રકૃતિ પ્રત્યે જાગૃત કરીએ, જેથી આપણી ધરતી બચી જાય, આપણી પેઢીઓ બચી જાય, આપણી લુપ્ત થતી જડીબુટ્ટીઓ વનસ્પતિ બચી જાય. મિત્રો અત્યારે આપણે ગુજરાતમાં જોઈ રહ્યા છો ખૂબ જ કીડા પડી રહ્યા છે, કાતરા આવ્યા છે જે ધાનને ઘણું નુકસાન કરે છે, એરડા ખાઈ જાય છે, ઘણા બધા થતા થતા પાક ખાઈ જાય છે. એનું મુખ્ય કારણ છે આપણા ખેતરના છેડે વાડ રહી નથી. મિત્રો આપ ખુદ વિચારો, આપણી વાડ છે ખેતરની સુરક્ષા માટે છે. આપણને સાયડો નડે છે, મોહલ્લા કાઢી આપણે કાપી નાખતા છીએ. પણ મિત્રો જરૂર તમે ફેન્સિંગ વાડ કરો, પણ સાદી વાડ રાખો મિત્રો, જેનાથી આવા કીટકો સાથે આપણે આપણા પાકને સુરક્ષા આપીએ છીએ. પવન વાવાઝોડુંથી સુરક્ષા મળશે અને આવા જે કીટકો આવે, જે તીડ આવતા હોય કે આવા નાના મોટા કીડા કાતરા પડતા હોય, એ વાડની અંદર સમાઈ જાય છે અને બીજા ખેતરમાં જતો નથી, વધુને વધુ રોકાણ કરે છે. મિત્રો આના વિશે ઘણો બધો એક વીડિયો બનાવીશ. અત્યારે આટલું જ. Ma Banas જય. શેર કરજો, સબસ્ક્રાઈબ, લાઈક કરજો અને ફરી મળીશું બીજા વિડીયોમાં.